આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને દારૂ કૌભાંડમાં મળ્યા જામીન, છ મહિના બાદ આવશે જેલની બહાર. તો આવો જાણીએ સંપૂર્ણ વિગતે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દારૂ કૌભાંડમાં જેલમાં બંધ આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને મોટી રાહત મળી છે. કોર્ટે તેમને જામીન આપ્યા છે. સુપ્રીમ કોર્ટની જજોની બેન્ચે તેમને જામીન આપી દીધા છે. દિલ્હી દારૂ કૌભાંડમાં સંજય સિંહ છેલ્લા છ મહિનાથી જેલમાં બંધ હતા અને હવે તેઓ જેલમાંથી બહાર આવશે અને રાજકીય ગતિવિધિઓ પણ ભાગ લેશે. સુપ્રીમ કોર્ટે મની લોન્ડરિંગ કેસમાં તેમની ધરપકડ અને રિમાન્ડને પડકારતી સંજય સિંહની અરજી પર સુનાવણી કરી હતી. સુપ્રીમ કોર્ટની ખંડપીઠે સંજય સિંહના વકીલે તેમની દલીલને સ્વીકારી લીધી હતી કે સંજય સિંહના કબજામાંથી કોઈ પણ પૈસા મળ્યા નથી અને તેની પાસેથી બે કરોડ લાંચ લેવાના આક્ષેપો પણ તપાસ થઈ શકે છે. ઈડીએ ગયા વર્ષે ચાર ઓક્ટોબરે સંજય સિંહની ધરપકડ કરી હતી. હાઈકોર્ટમાં ઈડીએ આપ સાંસદની જામીન અરજીનો વિરોધ કર્યો હતો. સંજય સિંહે આ આધાર પર જામીન માંગ્યા હતા કે ત્રણ મહિનાથી વધુ સમયથી કસ્ટડીમાં છે અને આ ગુનામાં કોઈ ભૂમિકા જણાવવામાં આવી પણ નથી. હાઈકોર્ટમાં તપાસ એજન્સીએ જામીન અરજીનો વિરોધ કર્યો હતો અને દાવો કર્યો હતો કે સિંહ બે હજાર એકવીસ બાવીસની એક્સાઇઝ પોલિસી સંબંધિત ફંડને છુપાવવા અને તેનો ઉપયોગ કરવામાં સામેલ છે.
આખરે સત્યની જીત થઈ છે. નામદાર સુપ્રીમ કોર્ટમાંથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા સંજય સિંહને જામીન મળ્યા છે. હું સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું. અને આખરે જેમ અમે પહેલેથી કહેતા આવ્યા છીએ, આમ આદમી પાર્ટી પહેલેથી કહેતી આવી છે કે આ કહેવાતું નકલી દારૂ કૌભાંડ જે છે એ એ ભાજપનું એક ષડયંત્ર છે આમ આદમી પાર્ટીને રોકવા માટેનું અને અરવિંદ કેજરીવાલને રોકવા માટેનું. આજે એ ષડયંત્રનો કોર્ટમાં પર્દાફાશ થયો છે. સંજય સિંહજીને જામીન આપતી વખતે સુપ્રીમ કોર્ટે એ પણ નોંધ્યું છે કે કૌભાંડ કૌભાંડ ઈડી કરે છે, પરંતુ એક પણ રૂપિયાની રિકવરી નથી થઈ કે કોઈ પણ પ્રકારની મિલકતની રિકવરી નથી થઈ. ટૂંકમાં આવું કોઈ કહેવાતું કૌભાંડ થયું જ નથી એવા પ્રકારની અર્થ ધરાવતી ટિપ્પણીઓ પણ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. ટૂંકમાં સત્યની જીત થઈ છે. મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને અને સૌ નેતાઓને ન્યાય મળશે અને સુપ્રીમ કોર્ટમાંથી વહેલી તકે ચુકાદો મળશે.
નમસ્કાર. આજે ખૂબ આનંદની વાત છે. સુપ્રીમ કોર્ટની અંદર આજે માનનીય સંજય સિંહજીને જામીન મળી ગયા છે. જે કથિત કેસની અંદર આમ આદમી પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓને જેલમાં નાખવામાં આવ્યા છે, એ કેસમાં અંતે સત્યની વિજય થઈ છે. કહેવાય છે ને કે ભગવાનને ત્યાં દેર છે પણ અંધેર નહીં. આ વાત આજે સાચી સાબિત થઈ રહી છે. સંજય સિંહને માનનીય સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે અને આ કેસની અંદર અમને પૂરો ભરોસો છે કે તમામ નેતાઓ કે જેને જૂઠા કેસની અંદર ફસાવવામાં આવ્યા છે એ બહુ જલ્દી છૂટી જશે. આજે દેશના તમામ દેશભક્ત દેશવાસીઓ માટે આનંદનો વિષય છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના સમર્થકો અને એવા તમામ લોકો કે જેના માટે આમ આદમી પાર્ટી નિષ્ઠાથી કામ કરી રહી છે, એમના બધાના માટે આજે આનંદનો દિવસ છે, આજે ઉત્સવનો દિવસ છે. અને આજે આ યુદ્ધની જે શરૂઆત કરી છે ભાજપે, જે મોદીજીએ અરવિંદજીને અને આમ આદમી પાર્ટીને ખતમ કરવાની કોશિશ કરી છે, એમની સામે આમ આદમી પાર્ટીની આ પહેલી જીત છે. અને આગામી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને સમગ્ર દેશ એક સાથે મળી અને આ ફાંસીવાદી તાકાતોને હરાવશે એવી મને પૂરી આશા છે. જય હિન્દ.
માનનીય સુપ્રીમ કોર્ટે આજે સંજય સિંહજીને કથિત શરાબ ગોટાળામાં જે ભાજપ પ્રેરિત નકલી આખો દારૂ કૌભાંડ છે, દારૂ કૌભાંડની પોલિસી અંતર્ગત એમાં જામીન મળ્યા છે. સત્યની જીત થઈ છે. સુપ્રીમ કોર્ટે ટાંક્યું પણ છે કે કંઈ પુરાવા તો આપો, ઇવન કોઈના વિરુદ્ધ પણ પુરાવા નથી, પણ પીએમએલએ અંતર્ગત આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલમાં નાખી આમ આદમી પાર્ટી ખતમ કરી, આમ આદમી પાર્ટીના નેતાઓને જોડતોડ કરીને ગમે તે રીતે ખતમ કરવા આખું ષડયંત્ર ભાજપે રચ્યું છે. એના બે નમૂના તમને કહું કે અરવિંદજીની ધરપકડ થાય, મનીષજીની બધાની ધરપકડો થાય, પછી પંજાબમાંથી એક સાંસદ અને એક ધારાસભ્યને ભાજપ જોઈન્ટ કરાવડાવે છે. કેટલાય ધારાસભ્યોને પચીસ પચીસ કરોડની ઓફર કરાવડાવે છે. આજે આતિશીજીએ કીધું કે એમને પણ વાયા વાયા એમના સંબંધી દ્વારા ઓફર કરાવડાવે છે, તમે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી જાઓ. તમે વિચાર કરો, મનીષ સિસોદિયાજીને પણ ઓફર કરી હતી સીએમ બનાવવાની. એટલે આ કથિત કૌભાંડ, દારૂ કૌભાંડમાં માનનીય વડી અદાલતે જે ચુકાદો આપ્યો છે જામીન અંગેનો, એ અમે આવકારીએ છીએ. અને જે રીતે તમે જોજો, છેલ્લે જ્યારે ફાઇનલ ચુકાદાઓ આવશે આમાં, ત્યારે આખું દેશ જાણશે ને કહેશે કે સત્યની જીત થઈ. ખોટી રીતે આખું કેસને કરી અને મોટા મોટા નેતાઓને અંદર નાખી દેવાની ભાજપની ચાલ એ ક્યારેય કામયાબ નહીં થાય. આમ આદમી પાર્ટી તોડવાની એમની ચાલ ક્યારેય કામયાબ નહીં થાય. એમને એમને નેતાઓ તોડવાની પણ ચાલ કામયાબ નહીં થાય અને ધીરે ધીરે સત્યની જીત ચોક્કસ થાય છે, એમને વિશ્વાસ. જય હિન્દ, જય ભારત.
આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.